અને મિત્રો મારા ઘુસતા કાંઈ ફૂકું મારે કાંઈ ફૂકું મારે, બે ભાન થઈ ગયા ફૂકું મારતા મારતા ઓન. પછી પાછું એને રગડો બનાવવાનું કરી દીધું ચાલુ. ફાસરાક ફાસરાક પાણી કરવાની છે ને મિત્રો. તો જો અત્યારે આવો કાંઈક રગડો પાકી ગયો છે. આ રગડો હેનો છે ને એ તમે જરાક કોમેન્ટમાં કહી દેજો, કેમ કે જો મોરસની છાણી બનાવવાની છે. આ રગડો પાકી ગયો છે ને હવે આને ચૂલે ચડાવીને મોરસની છાણી કરવાની છે. તમે જોઈ શકો મોરસૂન, બદામ ને રાયફણ, સરગોન, મેથી બધું છે ને ખાંડીને લોટ કરી નાખવાનો આવી રીતે, પછી નાખવાનું હોય આમાં. જોઈ શકો મિત્રો, આમ જો ઉપરથી પકવવી પડે આવી, જો તો બને તો. મિત્રો બે કલાકની રમતમાં મારા ખુશાતાએ મોરસનો ખીસડો પકવીને અને સેના લોટનો રગડો નાખવા બેસી ગયા. તમે જોવો તો ખરા, હવે ઈ આગળ બાકા જીકી જ બોલાવશે ને ઈ જો હવે ભેંસના પોતાની ગોળે પાડશે. પર પર જોઈએ કો તમે મિત્રો, ઝૂમ કરી જોજો. અને મિત્રો પછી બનાવીને કાજુ ને પિસ્તા ને બદામ, ચકન, ગુંદિયાન બધું જો નાખીને અને હલાવવા મળ્યા. અને પછી કંઈક કર્યું કંઈક નવી જાતનું મેં મારી જિંદગીમાં ન જોયું મિત્રો, એવો રગડો બનાવ્યો. હવે આ કેવો લાગે. જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હોય, કેમ કે આપણા વિડીયો જોતા ને બધા મજામાં છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને સવારના વાગી ગયા છે આઠ, જમી લીધું છે ને અત્યારે મિત્રો આજે આપણે ગેસના એજન્સીમાં નથી જવાનું, કેમ કે આપણે આજે બંધ કરી દીધું છે બે કાલના દિવસ જતા. કેમ કે મિત્રો આપણે જો ગેસના એજન્સીમાં જઈએ ને તો આપણું યુટ્યુબનું કામ બધું બંધ રહેશે, યુટ્યુબમાં વિડીયા મેકાય નહીં, તો એ ન કરાય મિત્રો. અને કોઈના ઘરે કાંઈ આપણે મિત્રો આખો દી વિડીયા ન ઉતારાય, કોઈની બેન દીકરી હોય તો મિત્રો ખોટે ખોટો આપણે વિડીયો હાટુસીને બાંધવાનું છે. ને જો આપણે ગેસનું એજન્સીનું કરીએ મિત્રો તો આપણું યુટ્યુબનું બંધ થાય. એટલે મેં ગેસનું આજથી જાતું કરી દીધું. હવે આપણી ચેનલમાં ડેલી વિડીયો આવશે, એટલે મુજા તને અને ચેનલમાં જો હજી સુધીમાં સબસ્ક્રાઈબ ન કરી તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું. અને અત્યારમાં મિત્રો મારે જવાનું છે વાળ કપાવવા, કેમ કે બહુ મોટા વાળ થઈ ગયા છે ને, તો અત્યારમાં જવાનું છે ફટાફટ વાળ કપાવવાનું. તો ચાલો કન્ટિન્યુ. આવી ગયા છે મિત્રો આપણી નાની એવી સાયકલમાં. તમને આ સાયકલ પણ બતાવી દઉં ને, જોઈ લો. આ છે આપણી મિત્રો સાયકલ ને ઓલી છે ને એમાં ટૂપ નથી, ઓલીમાં ટૂપ નથી. જો આ એક સરસ થોડીક એવી ચાલે એવી છે ને મિત્રો. તો ફટાફટ આપણે ગામમાં જઈએ, સાયકલ લઈને વાળ કપાવીને વી આવી, પછી પાછા મળ્યો ગયો છું મિત્રો. મસ્ત મજાના વાળ બાળ કપાવીને જેવા વાળ લાગે ફટાફટ કોમેન્ટ કરીને કહી દેજો ને. અત્યારે હવે નાવાનું બાકી છે ને તો ફટાફટ નાહી નાખું, કેમ કે વાળ ને એવું બધું છૂટ્યું હોય ને તો ફટાફટ નાહી નાખું. અને તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે મિત્રો મારા આતા ઘરે આવ્યા છે અને કંઈક નવી આઈટમ બનાવે છે ને એ મને પણ હજી સુધીમાં ખબર નથી. અને તમારે જો જાણવું હોય તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને હું બધું બતાવીશ. ને જો અત્યારે ઘી મૂકી દીધું છે તપેલામાં, અને જે મારા મમ્મી અત્યારે લોટ તોડી રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો.
હે નળિયું નહીં મૂકતા તોય સીધા હે બાપા, સીધા હે. ઉચલું બકડિયું લડશે. હલાવે નહીં લગાવે હો, લડશે.
ને મારા આતા અત્યારે છે ને મિત્રો ઘી ઊનું કરી રહ્યા છે, તો હું તમને બધું આગળ બતાવી અને તમે બ્લોગમાં ખાલી કન્ટિન્યુ બન્યા રહેજો.
આલી આ લોટ જો તોડી દીધો.
મિત્રો અત્યારે જો ફૂલ એટલે ફૂલ ઘી ઊનું કરી નાખ્યું છે, બાકાચકી બોલાવીને. અત્યારે હવે નાખવાનો હોય છે એની માઇલ પાસ છીણાનો લોટ. તમે જોઈ શકો છો મારા ખુચા હતા નાખી રહ્યા છે છીણાનો લોટ.
જો એ લોટને ડુબાડી છે અને લોટને મિત્રો એક છે ને પછી એની મારી પાસે શું ડાલવાનું હોય એ બધું હું તમને બતાવતો જાય. તમે બન્યા રહેજો આપણા વિડીયોમાં. ઓકે, આ તો જો લોટ નાખી દીધો છે ને હવે આને મિત્રો હેકી નાખવાનો જ છે.
મોં હતું ત્યાં થઈ ગયું બીજાને
પછી નાખવાની છે મોરસ, તો એકો પછી જો આ લોટ, પછી કાજુ, બદામ, શેરોન, આલજીન પાલજીન ઘણું બધું એમાં બીચન ડીજન ડુચન ઓપ્શન નાખવાનું હોય બધું બતાવીશ. તો અત્યારે જોઈએ શકો મિત્રો, તમે લોટ નાખી દીધો છે અને લોટ નાખ્યા પછી હવે જો હલાવે છે, ઘીમાં ડુબાડી દીધો જ છે. તો હવે ટૂંક સમયમાં પાકવા જઈ રહ્યો છે, તમને બતાવતો હું રે રે
હમ
આમ જોવાનું છે અહીંયા. જો અત્યારે શેન લોટનો રગડો પાકી ગયો છે ને હવે લેવાનો જ છે આપણે આ કાતરોકની માલપા અને પછી પાછી એક બીજી સાણી કરવાની છે ને મિત્રો. તો જો અત્યારે આવો કાંઈક રગડો પાકી ગયો છે. આ રગડો શેનો છે ને એ તમે જરાક કોમેન્ટમાં કહી દેજો, કેમ કે આ ઘીનો રગડો બનાવેલો છે અને શેનાના લોટનો. હવે આને આગળ શું કરવાનું છે ને તમે મિત્રો ફટાફટ કોમેન્ટ કરી દેજો. અત્યારે જો આ બની ગયો છે મસ્ત મજાનો રગડો. હવે મિત્રો જો મોરસની છાણી બનાવવાની છે, આ રગડો પાકી ગયો છે ને હવે આને ચૂલે ચડાવીને મોરસની છાણી કરવાની છે.
થઈ જાય.
તમે જોઈ શકો મોરસની છાણી તૈયાર થઈ ગઈ છે અને એની માલપા પછી આગળ તો હજી નાખલાન બાખલાન બગલાન જગલાન મગલાન કટલો વસ્તુ મિત્રો નાખવાનું હોય, બાકા જીગી જ હોય. અત્યારે તો મોરસની છાણી બનવાની જઈ રહી છે. જો તમે મારી પાછળ નહીં પણ મારે હવે જઈ શકો છો કેટલી ભીડથી હલાવવું પડે મિત્રો, કરતા દાદી જાય તો મારું બધું ફેલ જાય. તો મોરસની છાણી ઓગળી જાય ને પછી એની મારી પાસે સાણો નાખવાનો છે. ઓલો રગડો હતો ને, તો આ રગડો અને એને સાણો કહેવાય, તો આ સાણો નાખવાનો છે. તો જો મોરસની છાણી હવે ટૂંક સમયમાં થઈ જવાની છે મિત્રો. પછી કાજુ ને બદામ ને રાયફળ સરગોન મેથી ને બધું છે ને ખાંડીને લોટ કરી નાખવાનો આવી રીતે, પછી નાખવાનું હોય આમાં.
હા, સો કઈ ખોટું ખોટું કઈ કરતો.
તો આપણે બધું લોટ કરીને તારા જ રાખેલું છે, આ ખાડબોન બાડબોન સબલોન ભબલોન. અને અત્યારે મિત્રો મોરસની સાણી મોટા ફાડિયા તબેલામાં બનાવવા મેકેલી છે અને અત્યારે આવી ગઈ કાંઈ તમે જો શકો મિત્રો, આમ જો ઉપરથી ઉભરાઈ જાય એવી તો સાણી મોરસની બનાવી અને એ પછી કાંઈ મિત્રો ખાવાની મોજ આવે.
હા, શોખીન શું કરે બધા?
હા હા હા, સુગંધ પણ એક નંબર આવે હો.
આમાં આલુ આલુ બંદા બોલી શું કરું?
તમે જોઈ શકો મિત્રો, આવી તો સાણી પકવવી પડે, આવી જો
આલુ બંધ નખાઈ ગયું શું કરું? હલાઈ ગયું, હલામાં ન નાખ્યું એટલે ન ભાવે.
એમાં નાખવાનું
તો બને તો રાકાનું કામ
બહુ સારું.
ડોયામાં
નહીં.
હે.
અને મિત્રો મારા ઘુસતા કાંઈ ફૂકું મારે કાંઈ ફૂકું મારે, બે ભાન થઈ ગયા ફૂકું મારતા મારતા ઓન. પછી પાછું એને રગડો બનાવવાનું કરી દીધું ચાલુ, ફાસરાક ફાસરાક મંડાઈ પડ્યા હવારદીના તવી તો લઈને તે બપોર સુધી તો ખીસડો પક્યો.
તો હજી હેઠા નથી થયા હતા પણ ખીચડો પકાવતામાં. મિત્રો, બે કલાકની રમતમાં મારા ખુશાતાએ મોરસનો ખીચડો પકવીને અને સેના લોટનો રગડો નાખવા બેસી ગયા.
મોહતા ના તો સારા પડે.
તમે જોવો તો ખરા, હવે એ આગળ બાકા જીકી જ બોલાવશે ને એ જો હવે ભેંસના પોતાની ગોળા પાડશે. પર પર જોઈએ કો તમે મિત્રો, ઝૂમ કરી જોજો. પર જો પાડે જો પાડે, ખીચડી બનાવેલી પાકી ગઈ હવે. અરે એ પછી મંડાઈ પીડા તવીથાના બદલે સરોલીન ધરાક ધતરાક ધતરાક. અને પછી બગડી ગયું તો પછી બે ધોકાવાળી કરી, પછી ધોકાવાળી. અને મિત્રો પછી બનાવીને કાજુ ને પિસ્તા ને બદામ શેકન ગુંદિયાન બધું જો નાખીને અને હલાવવા મળ્યા.
નાખ દે બધું, નાખ દે.
અને પછી કંઈક કર્યું કંઈક નવી જાતનું મેં મારી જિંદગીમાં ન જોયું મિત્રો, એવો રગડો બનાવ્યો. હવે આ કેવો લાગતો હોય તો કેમ મારા મિત્રો તમને કેવું, આગળ બધું કે બીજું તો હું અત્યારે તો રગડો હલાવવાનું કામકાજ ચાલી રહ્યું છે. અને મિત્રો આ ધોળો ધોળાને બદલે પીળો પીળો બની ગયો, આમ જોવો તો ખરા. અને પછી આંગળી બોળી શાકતા ને પાછા ચાલુમાં કચરા કચરા કચરા.
હા બેન, તું બધું નાખી દે હોય.
અને જો અહીંયા ઘસવાનું કામ ચાલે છે. અરે ખટરો બોલે જેસીબી ના પાવડાથી ઘસવાનું કામ ચાલુ કર્યું છે, કચરા કચરા.
બેન, સારું થઈ ગયેલું છે બેન. હા, નાખી દે બેન. કેટલું છે એમાં?
અને જો બનાવ્યો હવે હુકડો કચરા કચરા.
હે બેન, તો ના કેટલું છે?
ને જો મિત્રો અત્યારે અમારા ગુજરાત તવીથાના બદલે કાથરોકમાં મંડાઈ પીડા. જો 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 જો, હા હા, ને અહીંયા અહીંયા વાઈટ કે વાઈટ કે. અરે ગુસાતા હું મને એ તો હવે તો કયો કલાક છે હો.
એ આગળ કેવા હે ખમની ભાઈ.
એ ગુસાતા હવે તો કયો હું મને ઈ તમે હમણાં નહીં ધ્યાન દો, પેલા તમે તમારું કામ બતાવો હવે.
જમડે ગયું બેન.